ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું લોકાર્પણ 19 જાન્યુઆરી શુક્રવારે વિજયવાડા, આંધ્રપ્રદેશમાં કરવામાં આવ્યું છે. આ પ્રતિમાને સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસ નામ આપવામાં આવ્યું છે, જે દુનિયાની ટોપ 50 સૌથી ઊંચી પ્રતિમાની યાદીમાં સામેલ થશે. તેની ઊંચાઈ જમીનથી 206 ફૂટ છે. અગાઉ તેલંગાણામાં આંબેડકરની 175 ફૂટ ઊંચી પ્રતિમાને સૌથી મોટી માનવામાં આવતી હતી. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી વાયએસ જગનમોહન રેડ્ડીએ એક્સ ટ્વીટ પર લખ્યું છે, "વિજયવાડામાં અમારી સરકાર દ્વારા બનાવવામાં આવેલ આંબેડકરનું 206 ફૂટનું મહાશિલ્પમ માત્ર રાજ્ય માટે જ નહીં, પરંતુ દેશ માટે પણ એક પ્રતીક છે. વિશ્વની સૌથી ઊંચી આંબેડકર પ્રતિમા 125 ફૂટ ઊંચી છે અને 81 ફૂટ ઊંચાઈ પર ઊભી છે. પ્રતિમા બનાવવા માટે 404.35 કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો અને તેને લીલાછમ પાર્કમાં 18.81 એકરના કેમ્પસમાં રાખવામાં આવી છે. આ પ્રતિમાનું સ્થાન સ્વરાજ મેદાન સહિત પ્રતિમાની આસપાસના વિસ્તારનો ફરીથી વિકાસ કરવામાં આવ્યો હતો. કેમ્પસમાં જળાશયો અને અન્ય સુવિધાઓનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીં મ્યુઝિકલ વોટર ફાઉન્ટેન પણ બનાવવામાં આવ્યા છે. આંબેડકરના જીવનને દર્શાવવા માટે એલઈડી સ્ક્રીન લગાવવામાં આવી છે. 2000 લોકોની બેઠક ક્ષમતા ધરાવતું એક કોન્ફરન્સ સેન્ટર અને 8000 ચોરસ ફૂટનું ફૂડ કોર્ટ અને બાળકોને રમવાનું મેદાન પણ અહીં બનાવવામાં આવ્યું છે. તો દુનિયાની સૌથી ઊંચી આંબેડકરની પ્રતિમાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસ નામ આપવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશના સીએમએ આ જાહેર કર્યું છે કે આ વિશ્વનું સૌથી મોટું આંબેડકરનું સ્ટેચ્યુ છે. રીના પરમાર, Today News Gujarati.